આ પાકિસ્તાન છે એ આખા લીલા નેજાનો દેશ છે, એમાં ક્યાંય ભગવો ન લહેરાવી શકાય. પણ ત્યાં સાહેબ પાકિસ્તાનમાં તમે બલુચિસ્તાનમાં વયા જાઓ અને બલુચિસ્તાનમાં હિંગળાજ બેઠી છે સાહેબ. હા, એ આજનો આ થોડા સમય પહેલાનો ત્યાંનો રાષ્ટ્રપતિ મુશરફ હોય તોય ભલે, ગિલાની હોય તોય ભલે, કે નવાઝ શરીફનો ભાઈ આજ જે કોઈ પ્રાઇમ મિનિસ્ટર કે જે કોઈ છે એ હોય તોય ભલે, પણ સાહેબ એને સવારે જાગીને ત્રણ ત્રણ વાર ખુરનસું કરવી પડે કે એ મેરી બડી અમ્મા, એ મેરી નાની, મેરી બીબી બચ્ચો કા ખ્યાલ રખના. એ એને પણ કેવું પડે. એને ખબર છે કે આ માં છે, માનો ચાળો ન કરાય સાહેબ. આ રસુલ ખાન સાહેબ જુનાગઢનો નવાબ, એ આઈ સોનબાઈ પાસે બધા ગયા કે માં બધા અમારી પાસે ટેક્સ માગે છે આજની તારીખમાં tax. Yes yes, I know that, I know that મહવાડી, પણ મારે ટેક્સ કેવો હોય તમને શું વાંધો છે? આજ મારો જન્મદિવસ છે, મારે બોલવું ઈ બોલવું, બોલાય ને આજ તો વાંધો નહીં, કાયમ બોલાય ને તો વાંધો નહીં, મહવાડી રાખો, ટેક્સ મળે. એ માણસો ગયા હોનબાઈમાં પાસે કે આ મામલતદારે અમને નોટિસ ફટકારી છે, ટેક્સ ભરવાનો છે, મહવાડી ભરવાનો છે, અને અમારીથી ભરી શકાય એમ નથી. હા ને સાહેબ, ધમેલ ત્રાંબા જેવી આંખો કરીને આવી સાહેબ હોનબાઈ જુનાગઢમાં. હાલો કોણ માગે તમારી પાસે ટેક્સ? અને ઈ ઓલા નવાબને ખબર પડી કે હોનબાઈ આવે છે, એટલે એ હામે દોડીને આવ્યો કે અમ્મા મેરે સે ભૂલ હો ગઈ કોઈ, મારીથી માં ભૂલ થઈ ગઈ. પગમાં પડી ગયો કે તું મહવાડી માગે છે, અમારો ટેક્સ માગે છે. કે મહવાડી, અરે માં તમારો નહીં પણ મારા જ્યાં જ્યાં સુધી સીમાડા લાગે છે, મારું રાજની જ્યાં જ્યાં સરહદ છે ત્યાં બધે જ હું આજથી ચારણો ઉપરનો મહવાડી હું રદ કરું છું. કોઈ પણ ચારણને મહવાડી નથી દેવાનો, ટેક્સ નથી દેવાનો. હા, ટેક્સ આપણે જો કે ટેક્સ ભરતા જ નહીં હોય કોઈ, કારણ કે આપણે તો વ્હાઇટની ઇન્કમ જ નહીં હોય, આપણે તો બોક્સાઇટનું કરવા વાળા આમાં ઘણા બધા હશે.